Valsad જિલ્લા એસઓજી પોલીસને મોટી સફળતા મળી છે, જ્યારે પોલીસે ગાંજાની ખેતી કરનાર એક આરોપીને પકડ્યો છે. વલસાડ જિલ્લાના કપરાડાના વડખંભા ગામના ખેતરમાં રેડમાં અંદાજે નવ લાખ રૂપિયાની કિંમતના ગાંજાના ચોવીસ જેટલા લીલા છોડ કબજે કરવામાં આવ્યા. આ કાર્યવાહીમાં પોલીસે આર્થિક અને નશાકીય ગુનાના વિરોધમાં કાર્યવાહી શરૂ કરી છે અને ચોંકાવનારા ખુલાસાઓની શક્યતાઓ પણ દેખાઈ રહી છે.
કપરાડા તાલુકાનું વણખંભા કરીને ગામ છે, એ નાનાપોંઢા પોલીસ વિસ્તાર હદ વિસ્તારમાં આવે છે. ત્યાં ત્યાં એક ઈસમ પોતાના ખેતરની અંદર ઘરની પાસે ગાંજાની બિન ખેતી કરી રહ્યો છે. એ નશાયુક્ત વાવેતર કર્યું, છોડનું વાવેતર કર્યું છે એવી બાતમી હતી એસઓજી પાસે અને એના આધારે એસઓજીએ ત્યાં એફએસએલ સાથે રાખીને રેડ કરેલી હતી. રેડ દરમિયાન જે ઈસમ હતો એની પાસેથી ખેતરમાંથી કુલ ચોવીસ જેટલા ગાંજાના છોડ મળી આવ્યા હતા, જેની હાઇટ પાંચ ફૂટથી શરૂ કરીને દસ ફૂટ સુધીની હતી, જેનું વજન કરતાં કુલ અઢાર અઢાર કિલો અને પાંચસો પચાસ ગ્રામ જેટલું હતું, કે જેની અંદાજિત કિંમત નવ લાખ સત્યાવીસ હજાર જેટલી થાય છે. પકડાયેલ આરોપીનું નામ વિજય ગાવિત છે, ઉંમર વર્ષ ચાલીસ છે. તે પોતે નજીકમાં એક ફેક્ટરીમાં વર્કર તરીકે કામ કરે છે. આરોપીની પૂછપરછ પર પૂછપરછ દરમિયાન એવું જણાઈ આવેલ છે કે આરોપીએ છ એક મહિના પહેલાં ગાંજાનું વાવેતર કર્યું હતું અને તેનો મુખ્ય હેતુ આજુબાજુના ઇન્ડસ્ટ્રી એની અંદર જે મજૂરો આવે છે તેઓના ગાંજાનું વાવેતર જે વાવેતર કર્યું હતું તેના વેચાણ કરી અને પૈસા કમાવાનો હતો.